મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુરમાં 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુરમાં 78મા સ્વાતંત્ર્ય પર્વની પૂજનીય સંતોની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. પૂર્વ ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલા શહેરા તાલુકાના આદર્શ વાઘજીપુર ગામ, આ વાઘજીપુરમાં મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ અને વિદ્યાર્થીઓનું જીવન ઘડતર કરે છે. વરસાદની સિઝન હોવા છતાં મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજના અધ્યાપક ગણ, વિદ્યાર્થીઓ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉમંગભેર ઉજવણી કરી હતી. આ રાષ્ટ્રીય પર્વે સંત શિરોમણી મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, સંત શિરોમણી શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, સંત શિરોમણી શ્રી ધર્મતનયદાસજી સ્વામી, સંત શિરોમણી યોગવલ્લભદાસજી સ્વામી, સંત શિરોમણી ગુરુપ્રિયદાસજી સ્વામી પધાર્યા હતા અને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. મહંત યોગપ્રિયદાસજી સ્વામી, ગુરુપ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે આપ સૌને અનેક શુભકામના પાઠવી હતી. આજે આપણે સૌ દેશવાસીઓ સંકલ્પ કરીએ કે દેશની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ જળવાઈ રહે, લોકશાહી અને બંધારણીય મૂલ્યોનું જતન કરીએ, દેશને સર્વ ક્ષેત્રે અગ્રેસર બનાવવા સંપૂર્ણ પ્રયત્નો કરીએ, સમાનતા, બંધુતા, ભાઈચારો, માનવતા અને નીતિમત્તા જળવાઈ રહે, કાયદા નિયમોનું પાલન કરીએ, દેશને સ્વચ્છ અને વ્યસન મુક્ત અને નકારાત્મક ખંડિત પ્રવૃત્તિઓથી મુક્ત બનાવીએ તેવી શુભકામના પાઠવી હતી.
સદાય પ્રગટ અને પ્રત્યક્ષ અક્ષરધામાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા, પ્રાતસ્મરણીય શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર પંચમહાલના ભગવાન ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા, પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, હાલમાં યુકેમાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરતા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, તેઓ શ્રીના નવજ્ઞાતિ પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરતા મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, ઉપમહંત શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી ધર્મતનયદાસજી સ્વામી, શ્રી યોગવલ્લભદાસજી સ્વામી તેમજ કોલેજના પ્રિન્સિપાલ શ્રી અશોકભાઈ, પ્રોફેસર સ્ટાફગણ તેમજ મંડળના પ્રમુખ, મંત્રી શ્રી વગેરે તમામ સત્સંગી બંધુઓ, યુવા મિત્રો, પ્રાથમિક શાળાના પણ વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે ભારત રાષ્ટ્રના 78મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે બધા જ અહીંયા ધ્વજવંદન કરવા માટે ઉપસ્થિત થયા છીએ, એકત્ર થયા છીએ. અને પૂર્વવક્તા પ્રિન્સિપાલ શ્રી યુપી પટેલ સાહેબ વગેરે પણ આપણ સર્વને આજના દિવસનું ખૂબ જ મહિમા મહાત્મ્ય સમજાવ્યો. આપણા રાષ્ટ્રને આઝાદી અપાવવા માટે તે તે બલિદાન આપવા માટે જેમણે જેમણે પોતાના જીવનને ન્યોછાવર કર્યો, સુભાષચંદ્ર બોઝ, ખુદીરામ બોઝ, તાત્યા ટોપે વગેરે, એ એમણે પણ આ બલિદાન આપણા રાષ્ટ્રને આઝાદ કરવા માટે જ્યારે બલિદાન આપ્યું છે ત્યારે એમને પણ આજે યાદ કરવા માટેનો આ દિવસ છે. અને આ કોલેજને હમણાં યુપી પટેલ સાહેબે કીધું એ પ્રમાણે કે પ્રેમમૂર્તિ આચાર્ય સ્વામીજી મહારાજે અહીંયા જે વિસ્તારમાં વિદ્યાભ્યાસ કરતા જે બાળકો છે એમના ભવિષ્ય માટે, એનું ભવિષ્ય ઉજ્જવળ બને એ માટે આ કોલેજની સ્થાપના કરી હતી. પોતાના ગુરુદેવ, આપણા સૌના ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાના નામ ઉપર શ્રી મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુર. તો એ કોલેજને જ્યારે 20 વર્ષ થાય છે, 5 વર્ષ પછી જ્યારે રજત મહોત્સવ આવશે તો આપણે બધા જ યુવા મિત્રો જેટલા ભણી ગયા છે, ભણે છે, ભણશે, તે બધાનું ભાવિ ઉજ્જવળ બને એ પણ આ કોલેજમાં ભણીને જ્યારે ગયા છે ત્યારે અને મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી મુક્તજીવન સ્વામીબાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુરમાં આજે 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો, પ્રિન્સિપાલશ્રીઓ, શિક્ષકો અને મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી અને આ રાષ્ટ્રીય પર્વની દબદબાભેર ઉજવણી કરી હતી. જય સ્વામિનારાયણ.